જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો વિદ્યા સહાયકો માટે અહીંયા ખુશીના સમાચાર જોવા મળ્યા છે. ફાઇનલી મિત્રો, જે નિર્ણય છે સરકારે લીધો છે, તો મહત્વનો પરિપત્ર એક જાહેર થયો છે. આજની તારીખ છે મિત્રો, તમામ ઉમેદવારો માટે મહત્વની અપડેટ છે, કેમ કે આપણે વિડીયો છે મિત્રો કાલે બનાવી નથી શક્યા, જેના કારણથી અપડેટ આજે આપણે લઈને આવ્યા છીએ. તો વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. શું વિદ્યાસહાયકો માટે ખુશીના સમાચાર છે, શું અપડેટ નીકળીને આવ્યા છે, એના ઉપર થોડી વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે વધુ વાર ના કરતાં આપણે વિડીયોની જે માહિતી છે તમને આપી દઈએ કે શું અપડેટ છે. મિત્રો, કાલે એક પરિપત્ર થયો હતો, જેમાં vidhyshayak ભરતી ધોરણ 6થી 8માં જે 2024 અંતર્ગત ગણિત વિજ્ઞાનના જે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો માટે નિમણૂક આપવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળ્યો હતો. તો જે તે ઉમેદવારોને માહિતી નથી મળી તો એવા ઉમેદવારો માટેની અપડેટ છે મિત્રો. આજે એમને જે પસંદગી, જિલ્લા પસંદગી કરવા માટે આજે બોલાવેલા છે. તો તમામ ઉમેદવારો મિત્રો, ખાસ તમારો જે કોલ લેટર છે એ પ્રમાણે માહિતી મેળવી શકો છો. અહીંયા તમને પરિપત્ર છોટાઉદેપુરથી જોવા મળી રહ્યો છે. તો આવી જ નવી અપડેટ જાણવા ખાસ બનાવી રહેજો. 20 તારીખ મિત્રો છે, તો 20 તારીખના રોજ તમે તમારી અપડેટ ખાસ તમે નિહાળી અને ખાસ તમારું જે સેન્ટર આપેલું છે તે તમે પહોંચી જાઓ. તો મિત્રો, અપડેટ આ હતી, ખાસ વિદ્યાસહાયકો માટે ખુશીના અપડેટ છે. જે ઉમેદવારો નથી ખબર એમને વિડીયો જરૂર શેર કરજો અને વધુ વધુ માહિતી અપડેટ જાણવા ખાસ બનાવી રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.